ગાંધીનગર ખાતેથી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ ડીજીટલ અરેસ્ટના નામે છેતરપિંડી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેઓને લઈને 5 નવેમ્બરના સાંજે 5 વાગે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે આરોપીઓ સીબીઆઈ, ફેમા, ટ્રાય જેવી એજન્સીઓના નામે 11.42 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે કેરલા રાજ્યના બેંક ખાતામાં રૂપિયા 4 કરોડ જમા થયા હતા. આ પૈકી ગુજરાત, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને તેલંગાણા સહિતના પાંચ ગુનાઓમાં બેંક ખાતાનો ઉપયોગ પણ થયો છે. છેતરપિંડીથી મળેલા રૂપિયા 4 કરોડના નાણાં એક જ ખાતામાં જમા થયા હોવાનું પણ અધિકારીએ જણાવ્યું હતું અને આ અંગે તેઓએ પ્રેસ કોન્ફરન્સ કરીને વિગતવાર માહિતી પણ આપી હતી.
સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ અલગ અલગ સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ ઉપર સતત કામગીરી કરી રહેલ હોય છે, જેમાં એક મહિલા નાગરિક સાથે 6મો મહિનો 2025થી 8/2025, 80 દિવસ સુધી એમને સીબીઆઈ, ફેમા, આરબીઆઈ, સેબી વગેરેના નામે ડરાવી ડીજીટલ અરેસ્ટ રાખી અને એમની પાસેથી 11 કરોડ 42 લાખ જેવી માતબર રકમની સાયબર ઠગાઈ આચરવામાં આવી હતી. આ ગુના ઉપર ટેકનિકલ અને એમના પેમેન્ટ ફ્લો ઉપર કામ કરતા ધ્યાન પર આવેલ કે એ પૈકીના 48 લાખ રૂપિયા કેરલાના એક બેંક એકાઉન્ટમાં જમા થયેલા હતા. આ એકાઉન્ટનું ડિટેલ એનાલિસિસ કરતા ધ્યાનમાં આવ્યું કે એકાઉન્ટ કેરલાનું હતું, પરંતુ એને ગુજરાતના નાગરિકો યુઝ કરતા હતા. તો એ ગુનાના કામે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે: પાર્થ કનુભાઈ પટેલ, મેહુલ પ્રવીણસિંહ ચાવડા અને રોનિલ ઉર્ફે વેકર ઉર્ફે ડેન રાજેશભાઈ વેકરિયા. આ અકાઉન્ટમાં કુલ 4 કરોડથી વધારે ડીજીટલ અરેસ્ટના નાણાં આવેલા હતા, જેમાં ગુજરાત રાજ્યનો એક ગુનો, આંધ્રપ્રદેશનો એક ગુનો, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને તેલંગાણાના એક એક, એમ કુલ પાંચ જેટલા ડીજીટલ અરેસ્ટના ગુનાઓનો ભેદ ઉકેલાવા પામેલ છે. આ જે રકમ એમના ખાતામાં આવેલી હતી, એમાં ટોટલ જે ફ્રોડ થયું છે, 20 કરોડ 74 લાખનું ડિજિટલ એરેસ્ટનું આ પાંચ ગુનામાં ફ્રોડ થયેલ છે. અને આ રકમ 4 કરોડ જે ખાતામાં આવ્યા હતા, એમાંથી 2 કરોડ 90 લાખ રૂપિયાના સદર આરોપીઓએ સોનાના બિસ્કિટ લઈ લીધેલા હતા, જે અનુસંધાને અન્ય એક વ્યક્તિની તપાસ હાલ ચાલુ છે.